ત્રણ ઠગની ધરપકડ... મોડલિંગના કપડા લાઈક કરવાના ટાસ્ક પૂરા કરી કમિશન આપવાની લાલચે ઓગણીસ લાખથી વધુની રકમ પડાવી... મોડલિંગના કપડા લાઈક કરવાના ટાસ્ક પૂરા કરવાથી કમિશન આપવામાં આવશે, તેવી લાલચ આપીને અલગ-અલગ ટાસ્ક પેટે ફરિયાદી પાસેથી ઓગણીસ લાખ ઓગણએંસી હજાર પાંચસો પચાસ રૂપિયા પડાવી લેનાર આરોપીઓની સુરત સાયબર સેલે ધરપકડ કરી છે. ત્રણ આરોપી પૈકી અંકુશ નામના બેંક એકાઉન્ટને લઈ આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, દિલ્હી, ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી કુલ ચૌદ ફરિયાદ છે. સુરત સાયબર ક્રાઈમ પાસેથી મળતી માહિતી મુજબ, ફરિયાદીને એક લિંક મોકલીને આરોપીઓએ મોડલિંગના કપડા પર લાઈક કરવાનો ટાસ્ક આપ્યો હતો. આ વેબસાઈટમાં રજીસ્ટ્રેશન કરાવી અલગ-અલગ ટાસ્ક પેટે રૂપિયા ભરવા જણાવતા ફરિયાદીએ અલગ-અલગ બેંક એકાઉન્ટમાં કુલ ઓગણીસ પોઈન્ટ ઓગણએંસી લાખ રૂપિયા જમા કરાવ્યા હતા, પરંતુ તે લોકોએ પરત ફરિયાદીને કર્યા ન હતા. જેથી ફરિયાદીએ સુરત સાયબર ક્રાઈમ બ્રાન્ચમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે સુરત સાયબર સેલે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. જેમાંથી બાવીસ વર્ષીય અંકુશ પાંડવ નોકરી કરે છે અને સુરત શહેરના કતારગામમાં રહે છે. તેણે પોતાનું ફેડરલ બેંકના એકાઉન્ટમાં પાંચ હજાર રૂપિયા કમિશન લઈ અન્ય આરોપી પ્રેમને આપ્યા હતા. આરોપીના બેંક એકાઉન્ટ ઉપર આંધ્રપ્રદેશમાં એક, છત્તીસગઢમાં એક, દિલ્હીમાં એક, ગુજરાતમાં એક, કર્ણાટકમાં ત્રણ, કેરળમાં એક, મધ્યપ્રદેશમાં બે, મહારાષ્ટ્રમાં એક, તેલંગાણામાં ત્રણ મળી ચૌદ ફરિયાદ નોંધાઈ છે. આ બેંક એકાઉન્ટમાં તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી લઈ ઓગણત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં કુલ ઓગણત્રીસ હજાર ઓગણત્રીસ લાખ સિત્તેર હજાર નવસો સિત્તેરના ટ્રાન્ઝેક્શન પોલીસ તપાસમાં બહાર આવ્યા છે. આ જ પ્રકરણના અન્ય એક આરોપી પ્રેમ ડાભીની ઉંમર ઓગણીસ વર્ષ છે અને હીરા મજૂરી કરે છે. તે સુરત શહેરના કતારગામ વિસ્તારમાં રહે છે. તેને આરોપી અંકુશ પાસેથી પાંચ હજાર કમિશન લઈ આરોપી રાજને આપ્યા હતા. ત્રીજા આરોપી રાજ ગાંધી છવ્વીસ વર્ષના છે અને નોકરી કરે છે. તે પણ કતારગામમાં જ રહે છે. તેણે આરોપી પ્રેમ પાસેથી આરોપી અંકુશનું બેંક એકાઉન્ટ દસ હજાર કમિશન લઈ મોહમ્મદ શોએબ અયુબ શેખને આપ્યા હતા. રાજ ગાંધીની અને મોહમ્મદ શોએબે અગાઉ સાયબર ક્રાઈમ દ્વારા છેતરપિંડીના ગુનામાં પકડાઈ ચૂક્યા છે. સાયબર ક્રિમિનલ્સ દ્વારા ઓનલાઈન સોશિયલ મીડિયા પર જાહેરાત આપવામાં આવે છે અથવા એસએમએસ, વોટ્સએપ, ટેલિગ્રામ દ્વારા ઘરે બેઠા કમાવા માટેના મેસેજ મોકલવામાં આવે છે. ઓનલાઈન ટાસ્ક, રિવ્યુ, લાઇક્સ પૂરા કરવાથી પ્લાન મુજબ વળતર મળશે તેમ જણાવવામાં આવે છે. શરૂઆતમાં ઓછી રકમના પ્લાનમાં ટાસ્ક પૂરા કરવાથી વળતર આપવામાં આવે છે, ત્યારબાદ પ્રીમિયમ, વીઆઈપી પ્લાનમાં એડ થવાથી વધુ વળતર મળશે તેવું જણાવવામાં આવે છે.
પ્રીમિયમ વીઆઈપી પ્લાન લીધા બાદ ટાસ્ક પૂરો કરતા સમયે નવા ઓર્ડર ટાસ્ક જનરેટ કરી વધુ નાણાં પડાવવામાં આવે છે અને છેતરપિંડી કરવામાં આવે છે. સુરત સાયબર ક્રાઈમ બ્રાન્ચે આ કેસમાં અલગ-અલગ બેંક એકાઉન્ટમાં રૂપિયા દસ લાખ ફ્રીઝ કરાવવામાં આવ્યા છે. આ પ્રકારના ફ્રોડથી બચવા અજાણ્યા વ્યક્તિ દ્વારા એસએમએસ, ઈમેલ, ટેલિગ્રામ પર મોકલવામાં આવેલા અજાણી શંકાસ્પદ લિંક ઉપર ક્લિક કરશો નહીં. ઓનલાઈન ટાસ્ક કમ્પ્લીટ કરવાનું જણાવી ઉચ્ચ વળતર આપવામાં આવશે એવી ભ્રામક જાહેરાતોથી સાવચેત રહેવું. આ પ્રકારના ફ્રોડથી બચવા માટે અજાણ્યા વ્યક્તિ દ્વારા અજાણી એપ્લિકેશન ડાઉનલોડ કરવા જણાવે તો એપ્લિકેશન ડાઉનલોડ કરશો નહીં. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આવતી લોભામણી ઓફરોથી લલચાશો નહીં. જો તમારી સાથે extortion, morph photo, nude video call કે કોઈપણ પ્રકારનો સાયબર ક્રાઇમ થયેલ હોય, જેમાં તમારી અજાણતા કોઈ ભૂલ થઈ હોય કે ન થઈ હોય તો કોઈપણ જાતનો ડર કે સંકોચ રાખ્યા વગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધવા વિનંતી છે. સંવેદનશીલ કિસ્સામાં આપનું નામ ગુપ્ત રાખી મદદ કરવામાં આવશે.